રીબડામાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ફાયરિંગ કરનાર શાર્પ શૂટર્સને હવે ઝડપી લેવામાં આવ્યા છે. રાજકોટમાં રીબડામાં આ મામલો સામે આવ્યો હતો, જ્યાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયું હતું. હવે એ શાર્પ શૂટર્સને ઝડપી લેવામાં આવ્યા. રીબડા પર આ બનાવ બન્યો હતો, ત્યારે હવે મુંબઈ અને આગ્રાથી શાર્પ શૂટર સહિત 4 શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. શિપા કુરેશી, અભિષેક જિંદલ, પ્રાંશુકુમાર જિંદલ, વિપિન જાટની પોલીસે ધરપકડ કરી છે. ફાયરિંગ સમયે ઉપયોગમાં લીધેલ બાઇક અને હથિયાર પણ જપ્ત કરવામાં આવ્યા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રહીમ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રહીમ.
ચોક્કસપણે વિકાસ, જે રીતના રીબડા પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયું હતું ત્યારબાદ હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ આખી આ પોતાની જવાબદારી કહી હતું કે તેના દ્વારા આ ફાયરિંગ કરવામાં આવ્યું છે અને તેને લઈને પોલીસ દ્વારા છે તે તપાસ શરૂ કરવામાં આવી હતી. જે રીતના તપાસ કરવામાં આવતા જે ટેકનિકલ ટીમ દ્વારા તપાસ કરતા આ યુપી તરફથી જે મેસેજ છે તે ઉપયોગ થયો હોય સોશિયલ મીડિયાનો તે સામે આવ્યું હતું ને ત્યારબાદ તપાસ ટેકનિકલ ટીમ અને જે આરોપીઓ ફાયરિંગ કર્યા બાદ Rajkot શહેર સુધી આવ્યા હોવાના સીસીટીવી છે તેની પણ તપાસ થઈ હતી અને ત્યારબાદ પોલીસે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરતા આરોપીઓ યુપી તરફ ફરાર થયા હોવાની વિગત સામે આવી હતી અને તેને લઈને Rajkot રૂરલ ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો છે તે ત્યાં પહોંચી હતી. તપાસમાં હથિયાર સહિત જે આરોપીઓ હતા, જે બાઇક હતું, આ તમામ વસ્તુઓ કબજે કરવામાં આવી છે. જ્યાં જેટલા આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. જે કહી શકાય હાર્દિકસિંહ છે તે હજી હાલ ફરાર છે. અગાઉની જો વાત કરીએ તો આરોપીઓ વિરુદ્ધ અનેક ગુનાઓ છે તે નોંધાઈ ચૂક્યા છે. ઇરફાન ઉર્ફે શિપા કુરેશી છે તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 27 જેટલા ગુનાઓ છે તે નોંધાયેલા છે. હાર્દિકસિંહ છે તેના વિરુદ્ધ 11 જેટલા ગુનાઓ છે તે અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયા છે. ફાયરિંગ જે રીતના ફાયરિંગ કરવા માટે થઈ અને હાર્દિકસિંહ દ્વારા તેને 5 લાખ રૂપિયા આપ્યા હોવાની વિગત સામે આવી છે. જે ફાયરિંગ કરનાર વ્યક્તિ હતો તેને પોતાની માતાનું જે કેન્સરનું નિદાન કરવાનું હોય તે માટે તે તૈયાર થયો હોવાની વિગત સામે આવી છે. જોકે વિધિવત રીતે ધરપકડ થયા બાદ તેને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવશે. હાર્દિકસિંહ સાથેની જે મુલાકાત આગ્રાની અંદર થઈ હતી તેને લઈને પણ હવે Rajkot ગોંડલ જે તાલુકા પોલીસ સ્ટેશન છે તેના દ્વારા વધુ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. તો હાર્દિકસિંહની શોધખોળ છે તે પણ હાલ કરવામાં આવી રહી છે.
જી આભાર રહીમ, તમામ જાણકારી આપવા બદલ.